નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભાની સામાન્ય ચૂંટણી આગામી સમયમાં યોજાનાર છે, ત્યારે mahisagar જિલ્લામાં ચૂંટણી અધિકારી નેહા કુમારીના માર્ગદર્શન હેઠળ સર્વગ્રાહી કામગીરી હાથ ધરાઈ છે. આ ચૂંટણી પ્રક્રિયામાં સૌથી મહત્વનું પરિબળ એટલે મતદાર અને મતદાન. એવરી વોટ કાઉન્ટ્સના દ્વૈ મંત્ર સાથે mahisagar જિલ્લાનું ચૂંટણી તંત્ર વરિષ્ઠ અને દિવ્યાંગ લોકો, જેમના માટે મતદાન મથક સુધી પહોંચીને મતદાન કરવું મુશ્કેલ હોય, તેમને ઘરે બેઠા મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવાની તક આપવામાં આવી રહી છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં અને દાહોદ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ mahisagar જિલ્લાની લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી તંત્ર દ્વારા 85 વર્ષથી વધુ વયના નાગરિકો તથા દિવ્યાંગો માટે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સમગ્ર જિલ્લામાં 85 વર્ષથી વધુ 123 વયોવૃદ્ધ મતદાતાઓ, જ્યારે 35 જેટલા દિવ્યાંગ મતદાતાઓના ઘરે જઈ પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવશે. ચૂંટણી કામગીરીમાં જોડાયેલા અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ કર્મીઓ દ્વારા સમગ્ર કામગીરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે હેતુથી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા 85 વર્ષથી વધુ વય ધરાવતા નિર્દિષ્ટ મતદાર નાગરિકો માટે ચૂંટણીમાં ઘર આંગણે ટપાલ મતપત્રથી મતદાન કરવાની વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી હતી. વયોવૃદ્ધ મતદાતાઓના ઘરે પહોંચેલી ટીમ દ્વારા જે તે મતદારને મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા અંગે સમજાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની પાસે મતદાન કરવામાં આવ્યું, જેમાં મતદાનની સંપૂર્ણ ગુપ્તતા જાળવવામાં આવી હતી.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.